નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દારૂડિયાએ તો આખા પરિવારનો જીવ અદ્ધર કર્યો. દારૂના નશામાં ભાન ભૂલી યુવકે જીવતો સાપ કરડી ખાધો, પછી થયું આવું. આપણે ઘણીવાર સમાચારમાં વાંચ્યું હશે કે એક સાપ કોઈ વ્યક્તિને એટલો બધો પાછળ પડી ગયો હતો કે વારંવાર કરડીને મારી નાખ્યો. પરંતુ કેટલાક લોકો પોતાના કર્મોથી કોઈ ઝેરી પ્રાણીનો શિકાર બનવા માગે છે. આવો એક ચોંકાવનારો કિસ્સો ઉત્તર પ્રદેશના બાંદામાં પ્રકાશમાં આવ્યો છે. અહીં આ યુવકે બધી હદ વટાવી દીધી અને એક સાપને પોતાનો શિકાર બનાવ્યો. જી હા મિત્રો, તેણે દાંતથી કરડીને ખાધો. જ્યારે પરિવારને આ વાત જાણ થઈ ત્યારે તેઓ ચોંકી ગયા અને તેઓ તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ડૉક્ટર તેની સારવાર કરી રહ્યા છે. જી હા મિત્રો, આ કિસ્સામાં બાંદા જિલ્લાના બાબેરુ કોતરાલી વિસ્તારના હરદોલી ગામમાં પ્રકાશમાં સામે આવ્યો છે. આ ઘટના રહેવાસી પાંત્રીસ વર્ષીય અશોક દારૂના નશામાં સાપને ચાવ્યો અને ખાધો. જ્યારે પરિવારે જોયું ત્યારે તેના પગ નીચે જમીન સરકી ગઈ. પરિવારે જણાવ્યું કે અશોક દારૂ પીધેલો હતો અને તે ઘરે હતો. અચાનક તેણે ઘરમાં એક સાપ જોયો અને તેણે ઉપાડીને ખાધો. જ્યારે માતાએ જોયું ત્યારે તેણે એલાર્મ વગાડ્યો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.